જ્યાં ઊભા ત્યાં ચોંટી રહીને વચન લેવું સબળું, જ્યાં ઊભા ત્યાં ચોંટી રહીને વચન લેવું સબળું, આભ પડો કે પૃથ્વી ફાટો તોય ન કરીએ નબળું, ડગલું ભર્યું કે ના હઠું ના હઠું. નમસ્કાર, JAMAWAT સાથે હું છું યશ. આપણું મન છે ને બહુ ડરપોક છે, એ સાથે આ જ મન એટલું મક્કમ પણ છે. કોઈ કાર્ય શરૂ કર્યું હોય એ પહેલાં મનમાં ડર પણ હોય અને એ સાથે એ કાર્યમાં આવતા પડકારો સામે ટકી રહેવાની હિંમત પણ આ જ મન પાસે હોય છે. ત્યારે આવા પડકારો કે સમસ્યાઓ સામે ટકી રહેવા, હિંમત રાખવા અને જીત મેળવવા આપણા ગુજરાતી સાહિત્ય જગતના અર્વાચીન યુગના આદ્ય કવિ એવા વીર નર્મદે જે રચના લખી છે તે મારે તમારી સાથે કલ્પનાનો Canvas શોમાં રજૂ કરવી છે. તો રચનાના શબ્દો છે કે ડગલું ભર્યું કે ના હઠવું ના હઠવું, ડગલું ભર્યું કે ના હઠવું ના હઠવું, વેણ કાઢ્યું કે ના લટવું ના લટવું, સમજીને તો પગલું મૂકવું મૂકીને ના બીવું, સમજીને તો પગલું મૂકવું મૂકીને ના બીવું, જવાય જો નહીં આગળ તો એ ફરીને પાછું લેવું, જવાય જો નહીં આગળ તો એ ફરીને પાછું લેવું, ડગલું ભર્યું કે ના હઠવું ના હઠવું, સંકટ મોટું આવી પડતે મોડું ન કર્યું વીલું, સંકટ મોટું આવી પડતે મોડું ન કર્યું વીલું, કળે બળે ખૂબ લડવું પણ ના કરવું ફરવા ઊંચું, કળે બળે ખૂબ લડવું પણ ના કરવું ફરવા ઊંચું, જ્યાં ઊભા ત્યાં ચોંટી રહીને, જ્યાં ઊભા ત્યાં ચોંટી રહીને વચન લેવું સબળું, આભ પડે કે પૃથ્વી ફાટે તોય ન કરીએ નબળું, ડગલું ભર્યું કે ના હઠું ના હઠું, ફતેહ કરીને આગળ વધશું અથવા અહીંયા મરશું, ફતેહ કરીને આગળ વધશું અથવા અહીંયા મરશું, પણ લીધેલું તે પાળીશું રે વજ્જરનું કરીશું, પણ લીધેલું તે પાળીશું રે વજ્જરનું કરશું, તજી હામને ઠામ મૂકવા ખૂણા જે કો ખોળે, તજી હામને ઠામ મૂકવા ખૂણા જે કો ખોળે, ધીક કાયર તે અપજસ રૂપી ખાળકુંડીમાં બોળે, ડગલું ભર્યું કે ના હઠું ના હઠું, નાસી જાતા હશે શત્રુઓ, નાસી જાતા હશે શત્રુઓ, સાથી ફીટ કહી કહાડે, બીકણ બાયલા નામરદા નામ મળે ઉપાડે, પોતાના પસ્તાવા થાય જખ મારી રે ભારે, પોતાના પસ્તાવા થાય જખ મારી રે ભારે, મુવા નહીં કા કરી પરાક્રમ રણે ઉઠાવ્યું જારે, ડગલું ભર્યું કે ના હઠું ના હઠું, શુરવીર તે જશનો લોભી હિંમત મદિરા પીએ, શુરવીર તે જશનો લોભી હિંમત મદિરા પીએ, ઉમંગથી તે ધસી ધસી વધેવા ખૂબ ટકાવી રાખે, ડગલું ભર્યું કે ના હઠું ના હઠું, ભણી ગણી જન પુખ્ત વિચારે, ભણી ગણી જન પુખ્ત વિચારે, પાયા નાખે મજબૂત, કોકાળે પણ જશ મોટાલે નર્મદ કેરું સાબૂત, ડગલું ભર્યું કે ના હઠું ના હઠું, વેણ કાઢ્યું ના લટું ના લટવું.